કૂદકે ને ભૂસકે વધતી વસ્તીને કારણે દુનિયાની કોઈ પણ સત્તા કે મહાસત્તા કેમ ન હોય પણ આવનારા નજીકના સમયમાં ખેતીને સૌથી વધારે મોભાદાર અને રોજગારી આપતો વ્યવસ્થા બનતો કોઈ નહીં રોકી શકે આજના સમયમાં કરોડો રૂપિયાના રોકાણ પછી પણ ધંધા બદલવા પડે છે અથવા તો બંધ થઈ જાય છે આજે કે ભવિષ્યમાં એક પણ ધંધા કે નોકરીની સલામતીની કોઈ ગેરંટી નથી તેમ છતાં એની સામે સૌથી સુરક્ષિત વ્યવસાય ખેતી જ હશે માટે મહેરબાની કરીને જમીન વેચતા જ નહીં તમને અંદાજો પણ નહીં હોય કે ડિજિટલાઇઝેશનના કારણે આવતા પંદર થી વીસ વર્ષોમાં વિશ્વમાં સંપૂર્ણ પરિવર્તન આવી જશે અને લગભગ બે હજાર પાંત્રીસ સુધીમાં કમ્પ્યુટર મનુષ્ય કરતા પણ વધારે હોશિયાર થઈ ગયું હોય છે આજે ચાલનારા સિત્તેરથી થી એસી ટકા ઉદ્યોગો બંધ થઈ જશે તેમ છતાં આ બધા સામે ખેતી જ ટકી રહી છે એક ઉદાહરણ થી તમને સમજાવું તો ઓગણીસો અઠ્ઠાણું માં કોડાક કંપનીમાં એક લાખ સિત્તેર હજાર કર્મચારીઓ કામ કરતા હતા અને તેઓ દુનિયાના પંચ્યાસી ટકા ફોટો પેપર વેચતા હતા થોડા જ વર્ષોમાં ડિજિટલ ફોટોગ્રાફી એ તેમને બજાર બહાર ફેંકી દીધા અને કોડાક દેવાળિયું થઈ ગયું તેમના બધા જ કર્મચારીઓ રસ્તા પર આવી ગયા અને તેવી જ હાલત નોકિયા કંપનીની પણ થઈ પણ પ્રાકૃતિક ખેતીને અનુસરતો ખેડૂત ક્યારેય બેકાર ગરીબ કે લાચાર નહીં રહે અને પ્રાકૃતિક ખેતી આધુનિક વિજ્ઞાન કે ટેકનોલોજીની ની ઓશાળી પણ નહીં રહે અનેક ધંધા બંધ થઈ ગયા અને ભૂલાઈ ગયા છે પણ પાછલા કેટલાય વર્ષોમાં અનેક ચડાવ ઉતાર આવ્યા પછી પણ ખેતીનો વ્યવસાય અડીખમ ઊભો રહ્યો છે અને માણસને જ્યાં સુધી પેટ છે ત્યાં સુધી રહેશે જ ગમે એવા ભૂખમરામાં પણ પોતાનું પેટ ભરવા માટે ખેડૂત સ્વનિર્ભરતો રહેશે જ જો આવનારા સમયમાં વ્યવસ્થિત આયોજન કરશે તો બજારનો માલિક ખેડૂત પોતે જ હશે આ વિડીયો ઓછામાં ઓછા દસ લાખ ખેડૂતો સુધી પહોંચે એવી મને આશા છે ખેતીવાડી બચાવવા માટે અત્યારે ખૂબ મોટા અભિયાનો પણ ચાલી રહ્યા છે જેની તમને કલ્પના પણ નહીં હોય માટે તમે આ વાત લોકો સુધી પહોંચાડજો અને આ અભિયાનમાં ભાગીદાર જરૂરથી બનજો